વહાલા પરિવારજનો, હું તમને એક વાત કરું. આપણે બધા બુદ્ધ ભગવાન બુદ્ધને જાણીએ છીએ. ભગવાન બુદ્ધની પાસે કિસ્સા ગૌતમી કરીને એક સ્ત્રી આવે છે, ડફાટ રુદન કરે છે. નવ વર્ષનો એનો બાળક, પતિ વગરની સ્ત્રી અને નવ વર્ષનો બાળક પીડાઈને મૃત્યુ પામ્યો. એક માતા સમજી શકે પોતાની કુખથી જન્મ આપ્યો એને બાળક એની નજર સામે તરફડિયા મારીને મરી જાય, માતાને ખબર પડે. આ મૃત્યુ પામ્યો એટલે બાળકની લાશને પોતાની ગોદમાં લઈ અને એક એક શેરીએ અને ગલીએ દોડે છે, મારા બાળક સાજો થાય એવી કોઈ દવા આપો, મારું બાળક સાજું થાય એવી કોઈ દવા આપો. કિસ્સા ગૌતમીને લોકો એવું કહે છે કે આ પાગલ થઈ ગઈ છે, આ લાશ છે, ગાંડી થઈ ગઈ છે. મૃત્યુનો આખો એક આપણો વિષય છે. મૃત્યુમાંથી અમેરિકામાંથી હું જે જોઈને આવ્યો છું, મૃત્યુ માટે કેટલા લોકો સજાગ છે ત્યાં આગળ. અને મારો મૃત્યુનો આખો રાત્રે બાર વાગ્યાનો આજનો વિષય મૃત્યુ છે, એમાં હું આ વાત કરું છું, કરવાનો છું. કિસ્સા ગૌતમી પોતાના બાળકને લઈને આખા ગામમાં ફરી વળી કે મારા બાળકને સાજો કરવા માટે, જીવંત કરવા માટે કોઈ જડીબુટ્ટી આપો, કોઈ સારી વસ્તુ. કોઈ ભલા માણસે કહ્યું કે ગામની ભાગોળે ભગવાન બુદ્ધ વિરાજે છે, ભગવંત વિરાજે છે, એની કૃપા દ્રષ્ટિ થઈ જાય, એનો કંઈક આશીર્વાદ મળી જાય, એક નાનો પ્રકાશ મળી જાય તો આ બાળકને જીવતદાન મળી જાય. તો એ બુદ્ધ પાસે જાય છે. ભગવાન બુદ્ધ એક વૃક્ષને નીચે બેઠા છે, ત્યાગની મૂર્તિ, જીવનને જેણે જોઈ લીધું છે, મૃત્યુની બાબતમાં જેવો પર છે. ગૌતમી ભગવાન બુદ્ધની પાસે આવી અને કહે છે કે ભગવાન, નવ વર્ષનું બાળક મેં કેમ મોટું કર્યું છે, આ મૃત્યુ પામ્યું છે અને સાંભળ્યું છે કે તમે જો જીવતદાન આપો તો આ જીવિત થઈ જાય. એટલે ગૌતમીને ભગવાન બુદ્ધ એવું કહે છે કે સો ટકા જીવંત થઈ જાય બાળક, જીવંત તો થાય જ ને, પણ એના માટે થોડું કામ કરવું પડશે.
એટલે કે શું કામ કરવું પડશે? કે આપણા શહેરમાં અથવા ગામડાઓમાં આસપાસમાં જઈને જેના ઘરમાં એના ઘરનો એક પણ સભ્ય મૃત્યુ ન પામ્યું હોય એના ઘરમાંથી મુઠ્ઠી રાઈ લઈને આવી છે. એ રાઈનો હું છંટકાવ કરીશ એટલે આ બાળક જીવંત થશે. આ ગૌતમી છે એ એ ગામમાં એક એક ઘરમાં દોડે છે, ફરે છે. દીકરાની લાશ ભગવાન બુદ્ધના ચરણોમાં પડેલી છે. હમણાં ઉઠશે, હમણાં ઉઠશે, મારો લાલ મારા ખોળામાં રમશે. કોઈ જગ્યાએ એને એવું પાત્ર ન મળ્યું. જે ઘરે જાય, એક એક ઘરે જાય, તમારા ઘરમાં કોઈ બાળક મૃત્યુ ન પામ્યો હોય તો મુઠ્ઠી મગ આપો. ઘણા બધા ગામ ઘરમાં જઈને રખડી થાકીને ગૌતમી પાછી આવે છે. ભગવાન બુદ્ધને કહે છે કે ભગવાન, તમારી માફી માગું છું, એક એક ઘરમાં દર દર રખડી છું, પણ કોઈ ઘર એવું ન નીકળ્યું કે જે ઘરના સભ્યોનો કોઈ સગા સંબંધી મિત્ર મૃત્યુ ન પામ્યા હોય. ભગવાને કીધું કે સુખ તો તારા ખોળામાં છે, પણ સમજણ તારે બહારથી લાવવી પડી. સુખ તો તારા ખોળામાં જ હતું, આ ખાલી સ્વીકારવાનું હતું કે આ શક્ય છે, આ થવાનું જ છે. એમ માનવીય જીવનમાં હું મારા વ્યવસાયમાં દરેક કંપનીમાં એવું કહું છું કે ગમે તેવી સમસ્યા લઈને તમે મને કહો, આ સમસ્યાનું સમાધાન તમારા જ ખોળામાંથી હું શોધી કાઢીશ. અને પ્રૂફ કરી દીધું છે. ગમે તેવી સમસ્યાઓ લઈને અમારા કાઉન્સેલિંગમાં, કંપનીઓમાં મેનેજમેન્ટ કરતા હોય, કોર્ટમાં જતા હોઈએ, ગમે તેવી સમસ્યાઓ હોય, મહદ અંશે એટલે એમ કહેવાય કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું આ સમસ્યા એના જ ખોળામાંથી એનું સમાધાન હોય, પણ એ સમાધાન શોધવાની શક્તિ અને વિચારધારા એને ન અપનાવી હોય એને કારણે બહાર દોડવું પડતું હોય છે. વ્યવસાયની અંદર પણ આવું જ થાય છે. વ્યવસાયમાં અનેક પ્રકારની સમસ્યાઓ આવે અને જેટલી પણ સમસ્યાઓનું તારણ કાઢીએ, એક મોટિવેટર જો અટકી જાય તો એ એ એ ખાડામાં રહેલા પાણી જેવું સીમિત થઈ જાય. મોટિવેટર કોઈથી અટકી ન શકે અને જે અટકી ગયો હોય એને હું માનતો નથી કે આ મોટિવેટર છે. હંમેશા પ્રેરણા આપનારો વિદ્યાર્થી જ હોવો જોઈએ અને વિદ્યાર્થી હોય તો જ એ જગતને પ્રેરણા આપી શકે.
એટલે સાઠ વર્ષમાં એટલા માટે આંકડો બાંધ્યો છે કે કદાચ ત્યાં સુધી બહુ સારી રીતે હું જોઈ શકું. પછી ઘણા બધા વડીલોનો મને ભારતમાં અનુભવ છે કે સાઠ વર્ષ પછી એને કરવું ઘણું હોય પણ એની આંખ સપોર્ટ ન કરે. અને એટલે હું એક વાતાવરણ એ ઘણી વખત એક વાતને યાદ કરું કે ગુરુજીએ એના શિષ્યોને પૂછ્યું કે સવાર ક્યારે થાય? તમને પૂછું, સવાર ક્યારે થાય? જો પાછા ફસાઈ જશો, પેલા મુજાણી પરિવારમાં પ્રશ્ન પૂછો તો. ગુરુજીએ એના શિષ્યોને પૂછ્યું કે સવાર ક્યારે થાય? એટલે એક શિષ્યએ કીધું કે ગુરુજી, આપણે જે રહીએ છીએ એમાં આંબો અને લીમડો એ બધા આપણા ગાર્ડનમાં, આપણા આપણી જે ગૌશાળા છે ને એ આસપાસ છે. આંબાનું ઝાડ કયું અને લીમડાનું ઝાડ કયું એવું દેખાવા મળે એટલે સવાર થઈ ગણાય. એટલે શિષ્યએ બીજાને કહ્યું, બીજા શિષ્યને ગુરુએ કહ્યું કે ભાઈ સવાર ક્યારે થાય? એટલે કે ગુરુ મહારાજ, જો હું પ્રાકૃતિક દ્રષ્ટિએ જોઉં તો કુકડો બોલે એટલે સવાર થાય, જૂની પદ્ધતિઓ પ્રમાણે. સરસ. ત્રીજાને પૂછ્યું. હું નાનો હતો ત્યારે મારી મમ્મી ઘણીવાર મને એમ કહેતી કે જો આ પેલો તારોડિયો ઉઈ ગયો, હવે પાંચ વાગી ગયા છે, ચાલ મામાના ઘરે જવું છે, ઊભો થા, હમણાં બસ આવશે. પહેલા ક્યાં ઘડિયાળોમાં લેવી ક્યાંથી? એ તો પછી ઓલા ચા લેવા તાલુકામાં ગયા, જવા મળ્યા ને ચાની હારે એક ઘડિયાળ આપવા મળ્યા સસ્તી વાળી. ગુરુજીએ ત્રીજાને પૂછ્યું કે ભાઈ સવાર ક્યારે થાય? એટલે એણે કહ્યું કે આવલો પૂંછડીયો તારો દેખાય ને ત્યારે સવાર થાય. ગુરુજીને હવે તો બીક લાગવા મળી કે મારું શિક્ષણ આ લોકોના હૃદય સુધી પહોંચ્યું નથી અને હું એક એક વાતને અહીંયા બેઠેલાના હૃદય સુધી પહોંચાડવા માંગુ છું. કાને આવેલી વાતો અત્યાર સુધી બહુ આવી, સીડીઓમાં સારી પ્રવચનો સાંભળ્યા, સંતો મહંતોની સામે બેસીને સારા પ્રવચનો સાંભળ્યા, ખૂબ બધી. આજ મેં પણ અગિયારસ કરી છે. જો કે આમ તો એક છ મહિનાથી અગિયારસ જેવું જ છે, આજ તો કાયદેસરની અગિયારસ કરી છે. ખૂબ બધા પ્રવચનો સાંભળીએ, ખૂબ બધા સારા લોકોના સંપર્કમાં આવીએ, આપણી આસપાસના લોકોનું સારું વર્તન આપણને ગમે, એના સારા ડ્રેસ કોડ ગમે, એની સારી વાત ગમે, પણ પાછું આપણે એ કરવું હોય તો આપણને ન ગમે, ક્યાંક વધારે સારા દેખાઈ ગયા તો. એટલે ગુરુજીએ ચોથા શિષ્યને પૂછ્યું કે ભાઈ સવાર ક્યારે થાય? શિષ્યો મૂંઝાણા, ગુરુજીને એક જવાબ આપણો પાને પડતો નથી, હવે કહેવું શું?
એટલે ચોથા શિષ્યએ કહ્યું કે મહારાજ ગુરુજી, આપે આપેલા શિક્ષણમાં ક્યાંક અમારી સમજવાની ખામી છે, કૃપા કરીને આપ જ જણાવો ને. ગુરુ મહારાજે કીધું કે તમારા માધ્યમથી બીજાના હૃદયમાં પ્રેમ પ્રકાશ થાય ત્યારે સવાર થાય, ત્યાં સુધી અંધકાર જ છે. પાંચ હજાર હીરાની ઘંટીનો માલિક હોય ડાયમંડ કંપનીનો, અને પોતાના પત્નીને સન્માન આપીને જો સુખ ના આપી શકતા હોય તો મારી દ્રષ્ટિએ અંધકાર જ છે. એ ભલે પાંચ હજાર ઘરમાં એને કારણે ચૂલા જલતા હોય, પણ પોતાને ત્યાં તો રાખ પડેલી છે એવું મને લાગે. આ માનવીય જીવન સંપૂર્ણ લાગણીઓ સાથે જન્મ્યું છે. ભલે પુરુષ અહમ સાથે જન્મે, પણ માનવીય જીવન તો લાગણીઓ સાથે જન્મેલું છે. આ તો અહીંયા બધા બહુ સારા અને શ્રેષ્ઠ વ્યક્તિઓ બેઠા છો, એટલે મેં કહ્યું કે હું વ્યસનની વિરુદ્ધમાં નહીં બોલું, તો હું વ્યસનની વિરુદ્ધમાં નહીં જ બોલું, એટલે વ્યસન કરતા હોય એની વિરુદ્ધમાં નહીં બોલું. એ ભાઈ, રોજના પાંચ માવા લઈ શકાય અને પાંચ માવાને ત્રણ મહિનાના ગુણાંકમાં કરીએ તો અઢારસો રૂપિયા થાય. જેટલો પુરુષ સમાજમાં જઈને પોતાનો સમય ખર્ચીને કમાય છે, સ્ત્રી પણ એ બાર મસાલા મસાલિયામાં રાખીને એ ઘરને શોભાયમાન થાય એવી રસોઈ બનાવે છે. તો મને અમને પુરુષોને સત્તરસો રૂપિયા બિલ ત્રણ મહિનાનું બિનજરૂરી ખર્ચ ખર્ચમાં જાય અને એવું બાર મહિના જાય તો બે મહિના તો સાડીઓ પંદરસો રૂપિયાની લઈ શકાય. હલો, જાગો છો? વ્યસનવાળાને બીજું મારે કાંઈ નથી કહેવું, પણ આ સત્ય વાત તો કહું. મને સૌથી વધારે આનંદ એ છે કે આ આ કિશોરભાઈએ જાહેર કર્યું કે ચાર દિવસ જેની જેની ઓફિસમાં એક સેકન્ડ માણસનું હોય એવું બને નહીં, એ માણસ આજ મારી સામે મારા મોટિવેશનમાં બેઠા, એ સૌથી અદ્ભુત આનંદ છે મારો. એટલે આપણે અહીંયા જેટલો સમય આપ આવશો, કદાચ એવું પણ બને કે રાત્રે પારિવારિક સેમિનાર છે અને જબરજસ્ત એના ઉપર હું સ્પીચ આપવાનો છું, ત્યારે આપ આવો અને બીજી વખત હમણાંનું ઉદાહરણ સાંભળો તો તમારે હાથ ઊંચો કરીને જવાબ ન દેવો, કારણ કે તમે જવાબ દેશો તો બીજા પાંચસો જણા બે હજાર માણસોને ખ્યાલ નહીં આવે. આપણી મોનોપોલી રાખજો થોડી. અમુક ઉદાહરણો એવા હોય કે સમગ્ર જન સમુદાય સામે રજૂ કરવા પડે.
તમારામાંથી કોઈને પ્રશ્નો થાય તો guinness બુકમાં આપણને છૂટ છે, તમે પ્રશ્ન પૂછી શકો અને હું એનો જવાબ પણ આપી શકું. પણ હું ખાલી બોલ્યા કરું તો મને એમ થાય કાં તો તમે ડરના માર્યા સાંભળો છો અને કાં તો મારી ભાષાની મીઠાશ છે એ ગમે છે એટલે સાંભળો છો. એટલે જીવનની બાબતમાં આ આ એટલું બધું છે. એક અંધ માણસ, આંધળો માણસ બિચારો, મોટી ઉંમરનો, શ્વાન રાખે. અમેરિકાની અંદર કૂતરાઓ અને પશુઓ પાળવાનું એક ક્રેઝ છે. અમેરિકાના રોડ રસ્તા ઉપર ગાયો જોવા ન મળે, કોઈ જગ્યાએ ગાય જોવા ન મળે. હા, હોય તો એક સાથે દોઢ લાખ, પચીસ હજાર, પચાસ હજાર ગાયોનું આખું ફાર્મ હોય, બાકી ઘરે ઘરે જોવા ન મળે. પણ કૂતરાઓ બહુ પાળે, નવીન નવીન જાતના, ભાત ભાતના. આપણે તો કોઈ જોયા ન હોય એવા કૂતરા અમે ત્યાં જોયા, અને એની પાછળ ખર્ચ પણ એટલો કરે. એમાં એક અંધ માણસ અને એણે એક કૂતરો રાખેલો, એ એનો માર્ગદર્શક હતો. અને ક્યાંક બહાર જવું હોય ને તો એ કૂતરાને સાથે લઈને જાય અને કૂતરો પછી એને એને ગાઈડ કરે કે કઈ બાજુ ચાલવાનું. થયું એવું કે દરેક અમેરિકાની અંદર દરેક રોડ રસ્તા ઉપર નાની ગલી હોય, મોટો રસ્તો હોય, એનાથી મોટો રસ્તો હોય, જે જ્યાં જાય ત્યાં એક સાઇન મારેલી હોય સ્ટોપની. એટલે સ્ટોપ એટલે કોઈ વાહન હોય કે કોઈ વાહન ન હોય ત્યાં ફરજિયાત ઊભું રહેવાનું. ઊભું રહ્યા પછી એ પાંચ કે સાત સેકન્ડ તમે ઊભા રહ્યો, એ ઊભું રહ્યા પછી આપણે આગળ વધવાનું, આવો ત્યાંનો નિયમ છે. અને જો આપણે આવું ન કરીએ તો એક સરસ મજાનો આપણી ગાડીનો આપણી સાથે ફોટો પડી જાય અને સરસ મજાનો નાનો એવો દંડ આવે નવસો ડોલર, એટલે ખાલી સવા લાખ રૂપિયા કે લાખ રૂપિયા, આટલો જ દંડ આવે. એટલે અમે બહુ બીતા હતા ગયા ત્યારે. એક ગાડી ત્યાં લીધી ફરવા ફરવા માટે, મૂકીને આવ્યા, પણ એ એ ચલાવતી વખતે અમને આનો આનો બહુ ભય લાગતો હતો, રખે ને ક્યાંક સરસ મજાની ટિકિટ ન આવી જાય નવસો ડોલરની. ફસાઈ જઈએ ને આપણે ફરવા ગયા હોય લાખ સવા લાખ રૂપિયાનો દંડ આવે, કશું જ નથી. સિગારેટનું એક નાનું આટલો ભાગ આપણા સુરતના એક ઉદ્યોગપતિએ લાસ વેગાસની અંદર પોતાની ગાડીમાંથી નીચે નાખ્યો. અઢીસોની માઇલની સ્પીડે એની ગાડીઓ ચાલે, એના સ્પેશિયલ પોલીસના કારના એન્જિનો છે ત્યાં આગળ. અઢીસો માઇલ, એક માઇલ એટલે પોણા બે કિલોમીટર, આટલી સ્પીડ સનન કરતી ગાડી આવી ઊભી રહી ગઈ. બહુ રિસ્પેક્ટથી કીધું, સોરી સર, તમે અમારા દેશને ગંદો કર્યો છે, આ કાર્ય ખરાબ છે એ હું ઉચકી લઉં છું, પણ તમને આ એક નાની એવી ચિઠ્ઠી આપું છું જે નવસો ડોલરની છે.
એટલે આપણા ભાઈઓ તો આપણા જ ભાઈઓ. હેલો, જાગો છો? ગુરુકુલમાં આવીને હતો ને બીડી પીતા, હા એ આપણા ભાઈઓ. આમ એક બાજુ ગયા એ કે સભામાં બેહું તો બે કલાક ને પછી મેળ આવે એમ હતું, બે કલાક બેહું. એટલે આ આપણા જે વડીલ ત્યાં હતા એ આપણા વિચાર લઈને ગયા હતા, ઉદ્યોગપતિ હતા, એટલે થોડુંક નાણાકીય રીતે એને હોય કે ભાઈ મારી પાસે પૈસા છે. આપણે અભિમાની હતા એવું નથી કેવું, ના સત્ય ઘટના કહું છું. લાસ વેગાસ હું ગયો હતો, મેં જોયું નથી, પણ ત્યાં જે આપણા ગુજરાતી હતા એણે મને આ વાત કરી. એટલે એણે દલીલ કરી કે આમાં હું ને ખરાબ થઈ ગયું, ઇંગ્લિશમાં કીધું હશે. એટલે દલીલ કરી એટલે ઓલા અઢારસો ડોલર લખી. લે, મેં આટલું કીધું એમાં અઢારસો ડોલર હોય, બત્રીસો ડોલર લખ્યા. એટલે આ ગુસ્સામાં આવી ગયા, તમે એમ દંડ વધારે જો એમ થોડું હાલે, કરો બ્લોક. કોર્ટમાં કોર્ટમાં ગયા, જજ સાહેબે કીધું તમે આ ગુનો કર્યો છે ને તમારો દંડ ભરવાનો. સાહેબ એવું એવું આમ બોલ્યો ત્યાં કીધું છ મહિના જેલ. દલીલને પ્રાવધાન નથી ત્યાં આગળ આ દેશની અંદર. અને સત્ય ઘટના છે. આપણા ભાઈને ત્યાં છ મહિના ફરવાનો ફરવાના વિઝા હતા, છ મહિના, એ છ મહિના જેલમાં ફર્યા, અંદરની અંદર ઓવડીમાં. વિચાર તો કરો, આપણે બહાર જઈને ક્યાં ફરીએ છીએ? પેલી ઓરડીમાં, કોટડીમાં. પાછો બહાર આવીને કે અંદર ન્યૂઝપેપર મળે, ટીવી હતા, સરસ રીતે હાંચવા, બહુ મજા આવી છે સુરતમાં એ અત્યારે. અને હવે આપણે પૂછીએ યુએસએ, ના રે ને, ત્યાં યુએસએ નહીં, બેલ્જિયમ જાય બે વખત, ત્યાં નહીં. કેમ? તો કે હાલું બહુ કડક છે અને આપણાથી કે રહેવાય નહીં ભાઈ, આપણે તો જોઈએ. વિચાર કરો, શ્રેષ્ઠ દેશમાં ફરવાની જેને તક મળે છે, એક વ્યસનને કારણે એ દેશમાં એને જવું નથી. અમારે કિશોરભાઈની જેમ મારા વર્ષોથી મારી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે જે છે એવા દીપકભાઈ શેખલિયા સવારથી અહીંયા છે, મને બહુ આનંદ છે.